ધાંગધ્રા શહેરના ફુલેશ્વર મહાદેવ સહિત મહાદેવના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવભક્તો શિવજીના દર્શન માટે ઉમટી પડ્યા. હિન્દુ સંસ્કૃતિ અને ભારતીય પરંપરા અને આપણા વેદ પુરાણોમાં સમગ્ર ભારતમાં ભરમાં જ્યોતિર્લિંગ બિરાજમાન છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે સોમનાથ મહાદેવ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે ગુજરાત સહિત ભારતભરના સમગ્ર મહાદેવ શિવજીના શિવાલયોમાં ભક્તો ભગવાનના દર્શન કરી ઉમટી પડશે અને સમગ્ર શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠશે. ત્યારે બોતેર વર્ષ પછી શ્રાવણ માસના પ્રથમ એકમ અને સોમવાર તેમજ શ્રાવણ માસની અમાસ એટલે કે સોમવારના દિવસે શ્રાવણ માસ પૂર્ણ થશે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે ફુલેશ્વર મહાદેવ મંદિર સહિત વિવિધ શિવાલયોમાં સવારથી શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ શિવજીના દર્શન માટે જોવા ઉમટી પડી હતી. બિલીપત્ર, જળાભિષેક, રુદ્રાભિષેક, દૂધાભિષેક, વિવિધ પૂજાઓ ભક્તો દ્વારા કરવામાં આવે છે અને સમગ્ર શિવાલયો ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસના પાંચ સોમવાર સુધી આ શિવાલયોના પટાંગણમાં મેળો ભરાય છે. ધાંગધ્રા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના લોકો બહોળી સંખ્યામાં મેળો માણવા અને ભગવાન શિવજીના દર્શન માટે આવતા હોય છે.
નાનુભાઈ શુક્લ. અહીંયા અમે પૂજા કરી છે દર પેઢી દર પેઢીથી. અહીંયા આપણે શ્રાવણ માસના સોમવારના દિવસે બોતેર વર્ષથી આ યોગ જેની આપણે રાહ જોતા હતા, બોતેર વર્ષે આપણને આજે પ્રાપ્ત થયો છે. શ્રાવણ સુદ એકમ અને જ્યારે પૂર્ણાવતી થશે ત્યારે શ્રાવણ વદ અમાસ અને સોમવાર આવે છે. આ વર્ષે આપણે અહીંયા પાંચ સોમવારનું મેળાનું આયોજન થાય છે. પાંચ સોમવારના મેળાની અંદર ચરમરિયા દાદાને તલવટ, દૂધ અને શ્રીફળનો અહીંયા પ્રસાદ થાય છે. દાદાને લાખોની મેદની, હજારોની મેદનીની અંદર આપણે દર્શનાર્થીઓ આવે છે. જે કોઈ દર્શને આવે એનું બધું કામ પરિપૂર્ણ થાય છે. દાદા એનું રક્ષણ કરે છે. અહીંયા આપણે શ્રાવણ સુદ એકમના દિવસે અહીંયા સોમવારના દિવસે સાંજે સવારે પબ્લિક ઘણું આવે છે અને અહીંયા ભારતીગત લોકમેળાનું આયોજન થાય છે, જેથી આ બધા દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે.
મહાદેવ. ધાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાની અંદર આવેલ ફુલેશ્વર મહાદેવ મંદિર આશરે એકસો ચાલીસ વર્ષ પુરાણું મંદિર છે. આ મંદિરની અંદર હું પણ ત્રીસ વર્ષથી ભગવાનની પૂજા કરી રહ્યો છું. પૂજારી તરીકે ફરજ નિભાવું છું. મારું નામ જોશી રોહિત નરેન્દ્રભાઈ છે. આ મંદિરની વિશેષતા, આજે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે લગભગ આશરે સમથિંગ બોતેર વર્ષની આજુબાજુ આ શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, જે સોમવારે ચાલુ થાય છે અને સોમવારના દિવસે પૂર્ણ થઈ રહ્યો છે. તો આજ સોમવારના દિવસે શ્રાવણ માસના શિવ દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી પડી રહી છે. ત્યારે ફુલેશ્વર મહાદેવ મંદિરની અંદર સોમવારના દિવસે સાયમ શૃંગારની અંદર ભગવાનના અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે. જેમ કે આજ પ્રથમ સોમવારના દિવસે ગણપતિ દર્શન છે, બીજા સોમવારના દિવસે મહાકાલેશ્વર દર્શન આવશે. એવી રીતે અલગ અલગ ભગવાનના શૃંગાર કરવામાં આવે છે.
અમરનાથ દર્શન પણ કરવામાં આવે છે અને સાયમ આરતી પશ્ચાત પૂર્ણ શ્રાવણ માસ દરમિયાન શિવ મહિમ્નના સમૂહ પાઠ થાય છે, શિવ આરાધના થાય છે, શિવ સ્તુતિ થાય છે અને ભગવાન શિવને આરાધના કરવામાં આવે છે, શિવની પ્રસન્નતા મેળવવામાં આવે છે. શ્રાવણ માસના સોમવાર અમાસના દિવસે, સોમવારના દિવસે પણ ભગવાનનો ભંડારો કરવામાં આવશે, જેમાં પણ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લે છે. જય મહાદેવ.